શ્રી અયોધ્યા કાંડ સર્ગ બાણું. બીજા દિવસે પ્રભાત થયું એટલે ભરત જાગૃત થયા. હવે આગળ પ્રવાસ કરવા માટે જવાની રજા માંગવા ભરત મુનિ પાસે ગયા. મુનિને પ્રણામ કરીને જવા માટે રજાની માગણી કરી. ત્યારે મુનિ બોલ્યા કે હે ભરત, અહીંથી અઢી યોજન દૂર અરણ્ય વનમાં ચિત્રકૂટ નામનો વિશાળ પર્વત આવેલ છે. તે પર્વતની ઉત્તર તરફ મંદાકિની નામની રમણીય નદી વહી રહી છે. ત્યાં જવા માટે પ્રથમ યમુના નદીને પાર કરીને સામેના કિનારે જા. ત્યાંથી થોડેક દૂર જતાં બે માર્ગો દેખાશે. તે પૈકી દક્ષિણ તરફના માર્ગમાં આગળ વધજે. આથી શ્રીરામ સાથે જરૂર મેળાપ થશે જ, એની પૂરી ખાતરી રાખજે. ત્યાં મહારાજ દશરથની સર્વ રાણીઓ સાથે માતા કૌશલ્યા આવ્યા. તેમણે મુનિને નમન કરીને તેમના ચરણની રજ માથે ચડાવી. રાણીઓને પ્રણામ કરતી જોઈને ભરદ્વાજ મુનિ બોલ્યા, હે રઘુવંશી રાજકુમાર, હું તારી આ માતાઓના નામ અને પરિચય જાણવા માંગુ છું, તો એમની ઓળખાણ કરાવ. મહર્ષિની આજ્ઞા સાંભળીને ભરતે કહ્યું, હે ભગવાન, શોક અને ઉપવાસ કરી કરીને શરીરને સૂકવીને ઊભેલા દેવી સમાન મારા મોટા માતા છે તે જ ધર્મજ્ઞ શ્રીરામની માતા કૌશલ્યા છે. તેમની ડાબી બાજુએ ઊભેલા અને ફૂલ વિનાની કરેણ જેવા નિસ્તેજ દેખાતા દેવી સુમિત્રા છે, જે લક્ષ્મણ અને શત્રુઘ્નની માતા છે. તેમની બાજુમાં ઊભેલી દશરથ રાજાના નાની પત્ની અને મારી ક્રૂર માતા કૈકેયી છે, જેના કારણે મારા મોટા ભાઈને વનમાં જવું પડ્યું છે. તે અપક્વ બુદ્ધિવાળી અને ક્રોધી છે, વળી મદથી ભરેલી અને સ્વાર્થી સ્વભાવની છે. તેના પાપી કૃત્યથી જ મારા પર ભયાનક દુઃખ આવી પડ્યું છે. આટલું બોલતા જ ભરતની આંખોમાંથી અશ્રુની અશ્રુની ધારા ચાલુ થઈ ગઈ. મુનિએ તેને હૈયાધારણ આપી અને કહ્યું, હે રાજપુત્ર, તું તારી માતા પ્રત્યે આવી દ્રષ્ટિ રાખીશ નહીં. તેનું કારણ એવું છે કે આ સઘર્ષ્ટિ આ સઘર્ષ્ટિ કાર્ય દેવોની ઈચ્છાથી જ થયું છે. તારી માતા તો માત્ર નિમિત્ત બની છે. શ્રીરામનું વનગમન તો દેવો, દાનવો અને ઋષિઓને સુખ આપનારું સાબિત થશે. આમ કહીને મુનિએ ભરતને આશીષ આપ્યા. ભરતે મહર્ષિની પ્રદક્ષિણા કરીને પોતાના સૈન્યને ચિત્રકૂટ તરફ ચાલવાની આજ્ઞા આપી. સૌ પોતપોતાના સાધનો પર સવાર થઈને ચિત્રકૂટ પર્વત તરફ ચાલવા માંડ્યા. ભરતની સેના ગંગા નદીના પશ્ચિમ પ્રદેશમાં શ્રીરામના દર્શન કરવાના ઉત્સાહથી આગળ જવા લાગી. ભારે દબદબાવાળી અને મોટા અવાજ કરતી સેનાને જોઈને વનના પ્રાણીઓ નાસભાગ કરવા લાગ્યા. આવી મોટી સેના સાથે ભરત ચિત્રકૂટ તરફ જઈ રહ્યા હતા. આ પ્રસંગે તુલસી તુલસીજીએ દેવોને ભારે ચિંતામાં પડી ગયેલા ગણાવ્યા છે. દેવોએ પોતાનું કાર્ય સાધવા અને ભયાનક ક્રૂર રાક્ષસ રાવણનો વિનાશ કરવા માટે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કર્યા. તેમણે રામરૂપે માનવ અવતાર લીધો. તેમને રાજા ન બનવા દેવા અને વનમાં જવા માટે મંથરાને કૈકેયીની બુદ્ધિ ફેરવી નાખી અને રામને વનવાસ આપ્યો. હવે ભરત તેમને પાછા અયોધ્યા લાવવા માટે દ્રઢ નિર્ણય કરીને નીકળ્યા છે. આથી દેવો અકળાવા લાગ્યા. જગત ભલાને માટે ભલું અને બુરાને માટે બુરું કરે છે. ઇન્દ્રે ગુરુ બૃહસ્પતિનું શરણું લીધું અને પ્રાર્થના કરી કે એવું કંઈક વિઘ્ન ઊભું કરો કે રામનો ભરત સાથે મિલાપ ન થાય. અગર બંને ભાઈઓ એકઠા થશે તો અમારું કરેલું સર્વ કાર્ય નિષ્ફળ જશે, માટે કોઈ ઉપાય બતાવો. ઇન્દ્રની પ્રાર્થના સાંભળી ગુરુ બૃહસ્પતિ હસ્યા અને કપટબાજી કરવા તૈયાર થયેલા ઇન્દ્રને ચેતવણી આપી કે હે ઇન્દ્ર, શ્રીરામનો એવો સ્વભાવ છે કે જો તું કોઈ ચાલબાજી કરવા જઈશ તો ઉલટું પરિણામ આવશે. આજ સુધી તારું કપટ સિદ્ધ થયું છે, કારણ કે તેમાં શ્રીરામની પણ ઈચ્છા હતી. પણ હવે જો તું ભરતનો કોઈ અપરાધ કરવા જઈશ તો શ્રીરામના ક્રોધનો ભોગ બની જઈશ. શ્રીરામ ભરતનું અહિત મનમાં જરા પણ લાવશે નહીં, માટે જોઈ વિચારીને જે પણ કાર્ય કરે તે કરજે. હે સજ્જનો, દેવોને પુરાણોમાં અતિ સ્વાર્થી માનસના ગણાવ્યા છે, પણ ભગવાન શ્રીરામે તો કર્મના કાયદાને અખંડ રાખ્યો છે અને પોતે તેનું પાલન પણ કરી બતાવ્યું છે.